हर समस्या की डेडलाइन, headlinenews, बिंदास, बेधड़क।
ગીર સોમનાથના કોડીનાર ખાતે ગોહિલખાણ ગામેથી ખૂંખાર દીપડો પાંજરે પૂરવામાં આવ્યો હતો. દીપડાના આતંકથી ખેડૂતો ભયભીત હતા. કોડીનારના ગોહિલખાણ ગામમાં લાંબા સમયથી દીપડાનો વસવાટ હોવાથી ગ્રામજનો ભયભીત હતા. લોકોએ વાડીએ જવાથી પણ ડરતા હતા. આ સમસ્યાની જાણ જામવાડા વન વિભાગ કચેરીને કરવામાં આવી હતી, જ્યારે વન વિભાગની ટીમે દીપડાને પકડવા માટે ગઈકાલે સાંજે પાંજરું ગોઠવ્યું હતું. મોડી રાત્રે ખેડૂત હાજાભાઈ રામભાઈ ગોહિલની વાડીએ મૂકેલા પાંજરામાં દીપડી પકડાઈ ગઈ હતી. વન વિભાગના જણાવ્યા મુજબ પકડાયેલી આ દીપડી છે જે 6 થી 7 વર્ષની ઉંમરની છે. હાલ દીપડીને જામવાડા એનિમલ કેર સેન્ટર ખાતે ખસેડવામાં આવી હતી. વન વિભાગ દ્વારા તેને થોડા સમય બાદ જંગલમાં મુક્ત કરવામાં આવશે અને આ કાર્યવાહીથી ગામના લોકોએ રાહતનો શ્વાસ લીધો છે.